અમારી માંગે પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. મારું નામ કાનપા જાડેજા, ધુડકોટ. હળવદ અને માળિયાના ખેડૂતો જે હેવી વીજ લાઇનના અન્યાય બાબતે મામલે કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું કે એક હજાર ત્રણને ત્રીસ ટકા કોરિડોરનું જે સત્તાના આગેવાનોએ કીધું હતું કે તમને અમે રિલીઝ કરીને આપી દઈશું અઢાર તારીખે, અઢાર નવે, પણ એ માયલું હજી અમારા હાથમાં ખેડૂત મિત્રોને આપ્યું નથી. એ જે અન્યાય થાય છે કે એક હજાર ત્રણનો જીઆર અમને આપી દો, જે અન્યાય થતો હતો એ બાબતે અત્યારે અમે નોંધ લેવા આપ્યા હતા કે આવનારા સમયમાં તમને આપી દો તો અમને પાવર ગ્રીડના અધિકારીઓ હેરાન ન કરે, કારણ કે અત્યારે અમને કોઈ પ્રકારની જાણ કરવામાં આવી નથી પાવર ગ્રીડ તરફથી અને અમારા ખેતરમાં કામગીરી કરવા માંડ્યા છે. જય જવાન, જય કિસાન.
ખેતરમાં કામગીરી કરવા માટે ન કરવા માટે તમે રજૂઆત કરી છે, શું રજૂઆત?
અમે અમારા મુદ્દા સાથે કે અમારા ખેતરમાં પાવર ગ્રીડ કોઈ જાતની વળતરની વાતચીત નહોતી થઈ અને સત્તર તારીખે સત્તાના આગેવાનોએ જાહેરાત કરી હતી કે અઢાર નવ બે હજાર ચોવીસે અમે તમને એક હજાર ત્રણ અને ત્રીસ ટકા કોરિડોરવાળો જે આપણે સાહેબે પણ જાહેરાત મીડિયાના માધ્યમથી અમને મળ્યું હતું, પણ એ હજી સાહેબે જીઆર રિલીઝ નથી કર્યો. એટલે એ રિલીઝ તમે ટૂંક સમયમાં કરી દો તો ખેડૂતોને નુકસાન ન જાય વળતર પેટેનું, અને મોટા પાયે જો તમે એ જીઆર રજૂ કરી દો તો ખેડૂતોને આવનારા સમયમાં ઘણો ફાયદો થાય એવું છે.